17 October 2025 સૂર્યનું રાશિ પરિવર્તન, નીચના સૂર્યનો કોને લાભ મળશે? જય શ્રી કૃષ્ણ. 17 Oct 2025ને શુક્રવારે બપોરે 1 વાગ્યે 46 મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન કન્યા રાશિને છોડી પોતાની નીચ રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 16 નવેમ્બર 2025 સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું પોતાની નીચ રાશિમાં થનારું આ રાશિ પરિવર્તન આ પાંચ રાશિના લોકો માટે લાભદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા સહયોગની પ્રાપ્તિ થશે. નવા લોકો તમારા સાથે જોડાશે અને નવા પ્રોજેક્ટ્સ પણ તમને મળશે. આર્થિક દ્રષ્ટિએ આ ગોચર ઘણું સારું છે. રાજનીતિમાં સક્રિય હોય એવા લોકો માટે પણ આ સમય ઘણો સારો રહેવાનો છે. પોતાનો વ્યવસાય કરતા લોકો માટે તેમજ સરકારી ટેન્ડર વગેરેનું કાર્ય કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. તમારા બુદ્ધિ કૌશલ્ય દ્વારા કોઈ પણ કાર્યમાંથી તમે લાભ તો મેળવી જ લેશો. વ્યવસાયમાં વૃદ્ધિ અને નોકરીમાં પદોન્નતિ કરાવનારું બનશે આ ગોચર. દાંપત્ય જીવનમાં કોઈ તકલીફ ઉત્પન્ન ન થાય એના માટે સમજદારીપૂર્વકનું વર્તન કરવું ખૂબ જ જરૂરી છે. પૈતૃક સંપત્તિને લગતા કોઈ વિવાદ ચાલી રહ્યા હોય તો એમાં તમને શાંતિ થતી જોવા મળશે. આ ગોચર દરમિયાન તમામ રાશિના જાતકોએ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો તેમજ ગાયત્રી મંત્રના જપ કરવાથી લાભ થશે. આ પાંચ સૌભાગ્યશાળી રાશિઓ છે સિંહ, તુલા, ધનુ, કુંભ અને મીન. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.